સાહેબ, આ રકેબી મને ચા પીવા માટે અમેરિકાથી આલી છે. બોલો, તમે વિચારવાની કિંમત કેટલી છે માર્કેટમાં? ના, એ અહીંયા કોક ઘરે ધોબી છે ને, એને આલી.
હે ભયા?
હા.
આપણને હેડતા જાતો બાઈક કે ગાડી નથી મળતી.
તો છોકરી શું તંબુરો મળશે?
એક નંબરની વાત છે, એક નંબરની વાત છે તારી હો.
આ વ્લોગ વ્લોગ.
હા, તો હેલો મિત્રો, હેલો ગાઈસ. એટલે ચીડે સટરિયો આવે.
એ તો આપણને ના બિહારે.
ના બિહારે?
ના બિહારે ભાઈ.
હાથ તો લાંબો કરી શું કે રેવા દે, મત કરી આબરૂ કાઢીશ, ખોટી આબરૂ કાઢીશ હમણાં. તો હેલો મિત્રો, તો તમારું આ નવા વ્લોગમાં હાર્દિક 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 ભાઈનું સ્વાગત છે.
આહા, હાર્દિક ભાઈનું સ્વાગત નથી.
તો?
એમનું હાર્દિક સ્વાગત છે.
તો મિત્રો, હા હા હા, હું ભૂલી ગયો હતો, તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે શરૂઆત કરી લાગી છે હવે બીજા નવા વ્લોગની. તો આ ટ્રેક્ટર જાય છે, ઘડીક અવાજ નહીં આવવા છે, બરોબર? એટલે થોડુંક સાયલેન્ટ થઈ જાય.
મિત્રો, અમે હમણાં 2 દાડા પહેલા ખીચડી ખાધી હતી.
બરોબર.
એટલે આ યુટ્યુબ ચેનલ ની અંદર ખીચડી જેવું થઈ જાય રહ્યું છે.
આખું મિક્સ થઈ ગયું છે. હમણાંથી ઘણી ખીચડી ખાધી ને એટલે મારું આખું શીસડું થઈ ગયું.
કારણ કે ઘડીક ટાઈમ બ્લોગ આવે ને ઘડીક કોમેડી તો તમારે ટેન્શન નહીં લેવાનું, તમારે તો પ્લે જ કરી દેવાનો, જોયા વાળી રાખવાની, બહ બહાટી બોલાવાની.
વિડીયો આવે હા, તમારે તો ખાલી પ્લે કરી અને બેઠા બેઠા જોવાનું. એવું ના વિચારતા કે આ તો વ્લોગ છે, નહીં જોવો, પણ જોતા રહેજો, કારણ કે કોમેડી વિડીયો આવશે, કોઈ વ્લોગ આવશે, કોઈ ઇન્સ્ટાની વાયરલ રીલ આવશે, કોઈ નક્કી જ ના રહે. આ ચેનલ સીસડું થઈ ગયું છે.
અને હવે જરા છે ગામમાં શૂટિંગ.
હા હા હા, એ તો ભૂલી ગયો. હા, તો હવે આપણે ફાઇનલી મિત્રો જરા છે શૂટિંગમાં વિલેજ બોય એન્ડ ગુજુ લવ ગુરુ સાથે, બરોબર? તો બન્યા રહેજો, ફરી વાર વળી વ્લોગ એટલે શૂટિંગ બુટિંગ આવતું રહેશે.
શીશડી આપણા મોઢામાં શીશડી થઈ
આપણે શીસડું થઈ ગયું છે ને, બધું શીસડું જ છે આજકાલ તો. તો બન્યા રહેજો વ્લોગમાં.
બાઈક આવી ગયું.
હા, બાઈક આવી ગયું હવે અમારે. અરે લે, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, આ લેતા જઈએ યાર બાઈક. હવે બાઈક મળી છે ને તો હવે છોકરી મળી છે, બરોબર? એ બોલે લે, હું રહી ગયો. તો ગાઈસ, હું તમને એવા શખ્સને બતાવીશ ને કે તમે કોઈ દાડી એને જોયા નહીં હોય, જોયા તો હશે પણ આમ ઓળખતા નહીં હોય તમે. તો થોડુંક આમ બતાવો, જો તો તમે ઓળખો છો કે નહીં. અને ઓળખો છો?
ગાઈઝ, હું વર્લ્ડનો ફેમસ કલાકાર છું. મારો અત્યારે બહુ અત્યારે હેડે છે, ઇન્ડિયાની નહીં પણ આખી કન્ટ્રીમાં ચારે બાજુ મારો અત્યારે નામ હેડે છે. મારે રાતોરાત 800 બિલિયન સબસ્ક્રાઈબર થઈ ગયા અને હું દુનિયાનો અજુબો બની ગયો. ખરતો તારા વ્લોગ છે મારી ચેનલમાં. મારા વ્લોગ બધા ખરતા તારા ઉપરથી જ આવે છે અને ભારે હેડે છે. મારા અત્યારે બધા વ્લોગ જેવા ખરબોમાં જ હેડે છે અને પડ્યા પડ્યા પૈસા સાપું. ગાઈઝ, જો તમે ખાલી જોઈ શકો સાહેબ, આ રકેબી મને ચા પીવા માટે અમેરિકાથી આલી છે. બોલો, તમે વિચારવાની કિંમત કેટલી છે માર્કેટમાં? ના, એ અહીંયા કોક ઘરે ધોબી છે ને, એને આલી.
તો ગાઈઝ, આની તમે વિચારો, આની કિંમત કેટલી છે? કેટલી છે?
કેટલી?
આની 10 રૂપિયા કિંમત છે.
બાપરે.
ગાઈઝ, આ મને અહીંયાથી પુરસ્કાર મળ્યો છે, સુપ્રીમ ભેટ આપવામાં આવી છે.
હા
અને કોઈ આવા યુટ્યુબરને કોઈને મળી નથી, મને મળી છે. અને મારે ઇન્સ્ટામાં અત્યારે બૂમ પડાવેલી માર્કેટમાં.
હા, તમે કલાકાર છો ને?
નહીં, ઓલા વિડીયા બનાવો, વલોગ બનાવો, વલોગ.
એ તમે કલાકાર, મેં કીધું ચિયું ગીત ગાયું કલાકાર.
ના, ગીત તો એકવાર ગાયું તો બે પાડા હોકળા છોડીને જાતા રહ્યા ને તે દોનું બંધ કરી નાખ્યું.
તો તમને તો આમ કોઈક ધોકો લઈને વાય પડ્યું, પાડા છૂટી જાય એટલે.
એટલે તો અમે નીકળી પડ્યા, એટલે હું અત્યારે વર્લ્ડમાં ફેમસ નહીં.
એટલે હોય નહીં.
ઓવે, પેલા ઘર ઘરમાં હતો, ચારે બાજુ બધાને રાયડે પડાવતો ગાતો, એટલે બિચારા શું કરતા, અમુક માથાની ગોળી લે ને અમુક કાનમાં લોહી આવી જાય ને એવું બધું થતું.
હા, તો રૂ ઘાલવા પડતા છે ને?
રો નહીં, આઈ લાફડાયો હતો ને.
ના હોય.
ઓવે, તે દુનું ઘર છોડી દીધું ને ગાઈઝ, ચારે બાજુ તાર મેં ડંકા વગાડ્યા, મારા નામના ડંકા વાજી જાય ગાઈઝ, ખરેખર રિયલી. આ રકીબી મેં એમને એમ નહીં આવતી. આ અત્યારે હું જો અંદર ચા પીવું ને આ રકીબી ચા ના પી શકો, સમજે?
હા, એ વાત સાચી.
જો આ કઈ રીતે ચા પીવું જો હું રેડી ગાઈઝ, હું વર્લ્ડ ફેમસ થઈ ગયો અત્યારે, બહુ એડે માર્કેટમાં અત્યારે મારું નામ એડે.
એ આ બીજી ભરી બરોબર.
કોઈ ચા ના હાલે, ભલે કોઈ વિમલ ઉધાર ના હાલે, નામ ખૂબ એડે, બિલિયનો બિલિયનો.
હા, ચા તો આલી છે, આમ ચા તો પાઈ લાખે છે ને તમને?
ચા કઈ પૈસા લે ને
એવું છે કે તમે આલો સામેથી?
એ તો ભાઈ મારે હાલ વેત નથી એટલો, હજી મારે બધા બિલિયનમાં પૈસા એ આબાના, ચેક થ્રુ આબાના.
એવું છે, એ વાત સાચી.
વ્લોગ ખૂબ એડ્યા,
તમારા માર્કેટમાં તમારા બ્લોગ રહ્યા ને માર્કેટમાં બૂમ પડે ને વલોગ.
વલોગ વલોગ
હા ભાઈ, વલોગ અહીંયા વલોગ રહ્યા ને માર્કેટમાં બૂમ પડાવે છે. માર્કેટ ચી છે તમારી માર્કેટ?
શાક માર્કેટ
શાક ટમાટર વાળા તો પાપડી વાળા?
ના, કુબી અને ફલાવર અને લીલી ડોંગળી.
હા, લીલી ડુંગળી. ઓહો, તો મિત્રો લીલી ડુંગળી એટલે લીલી લીલી ડુંગળી વાળા.
લીલી ડોંગળી વાળી માર્કેટમાં નીકળો ને ત્યાં જો તમારા વ્લોગ પડ્યા છે રસ્તામાં,
હા હા, દડન તો એક હાથો લઈને હેડે જતો ગુંદામ ઘાલ દુપરો ભૂલતા ને પાછા.
હવે રસ્તામાં પડ્યા છે એમ ઢગલે ઢગલા હોય વ્લોગ.
હા, એટલે એ ઉકડા કોઈ ઢગલા હશે કે ને એમાંથી લઈ અને
નહીં હવે એટલે એમ પ્રોફેશનલ આખો આમ વ્લોગ આખો પ્રોફેશનલ હોય, ખૂબ મહેનત કરું, મારા જેટલી વ્લોગમાં કોઈ મહેનત ના કરી કે.
એવું એ વાત હાચી પણ
તો જોવો કાલે તમે મારા વ્લોગ જોજો, ગુજુ લવ ગુરુ મ્યુઝિક ચેનલમાં આવે વ્લોગ, ખૂબ મહેનત કરું, મારા જેવી કોઈ વ્લોગમાં મહેનત જ ના કરી શકે.
હા, ખૂબ ખૂબ એટલે ના ચિયો બ્લોગ રાખે
વર્લ્ડમાં કોઈ વસ્તુ નહીં હોય જે મેં વ્લોગમાં નહીં બતાવી હોય, બધી અજાયબી, જૂની અજાયબી, છાબડી હે, રકીબી હે, કેટલી, આવું બધું બતાવવું.
બરોબર. ઓલી ઓલી ચેવી ખલીફા?
હે બર ખલીફા
હા, એવું કોક હતું ઈ બરુજ ખલીફા.
બરુજ બરુજ
વિશ્વની ચી અજાયબી છે
એ હું બરસ કરતા કરતા એ ખલીફા પાસે ગયો હતો, માર્યો મને અહીંયાથી.
બરોબર. એવું છે
હોય એ કે એ તમે બીજી ખલીફા જોવા આવ્યા કે હું બીજી છું, તમે રોંગ જબર થઈ ગયું, ના પડાયો ભાઈ.
મરા તો આમાં તો ડફો થઈ ગયો ને.
ઓય કે એ તમે ઊંધા જગ્યાએ આવી ગયા છો કે
બરાબર. તો તમે આપણે ઓલો તમે કોઈક પ્લાન કરતા બિઝનેસ ઓલો રાખવાનું કહેતા તમે
બિઝનેસ નાશો ઉઠી ગયો, ઉઠી ગયો, પટી ગયો ભાઈ, નાશા ભેગો ઉઠી ગયો.
છૂટી જાઓ.
કોઈ રહ્યું નહીં.
ઈ તો વાંધો નહીં, ઉઠી ગયો બરોબર.
પટી ગયું ભાઈ, પટી ગયું, રેડી, પટી ગયું ભાઈ.
આમથી તો બિઝનેસ ઉઠી ગયો. તો બીજો કોઈ બિઝનેસ કરવાનો કશું નહીં.
ના, કોઈ ઈરાદો નથી. એકમાં ઉઠ્યા છે, હવે આપણે ઘડી ઘડી ગુટા ખરાબ લાગે.
પછી આપણે ઉઠી ગયા.
હવે આપણે અત્યારે હવે શું કરવું કહો?
પણ અહીંથી ઉઠી જજો.
હવે વચ્ચે તમે ઉઠો ને કે હું ઉઠીને હેડતો છું.
તો મિત્રો, તમે જોયું કે આ શખ્સ તમે ચાઈને જોયો. એ બંધ કર, કોપરેટ કોપરેટ.
લાલ ડોલર લવડાવજો
ઓલો લાલ ડો ઓવે, તો તમે હુઈ દો જાણવી.
મોય નીચે મહેનત કરાવવા રાખે.
અમારે ઉજાગરા હે રાતના.
સારું લે, હુઈ દો તારો. હવે લોક ચાહી બંધ કરું હું?
નકર નાકમાં ઓલે કોનમાં ઘાલો એટલે બંધ થઈ જાય.
કોણ નાકમાં તો કોઈક ગાજ બોલ.
અને આ ટોપી જવા દેવાનું બંધ થઈ જાય.
તો હવે વ્લોગ કરું છું બંધ. રેડી? નહીં, ટોપી નહીં કરો, ડાયરેક્ટ કરું છે આમ તો.
એ કે યાર કંટાળ્યા, બંધ કરી નાખો, પટી ગયું. કવાલી કેટલી વાપરવી?
અહીંયાથી જ બંધ કરી નાખું ડાયરેક્ટ જેમ.
હા, રેડી.
એ ને થાય ને થાય.
એમ ના થાય, આઈફોનમાં ના થાય, પટી ગયું ભાઈ.
એ હારું, બંધ કરજો.
હા, એ હા.